હેલો મિત્રો, જય જોહાર અને જય આદિવાસી મારા ભાઈઓ. પહેલાં તો આ લુખાનો તમે વીડિયો જોવો, જે આપણે આદિવાસી સમાજની છોકરી ઉપર રોસ્ટ માર્યો હોય. જોઈ લો મિસ્ટર કોળીનો વીડિયો.
આગમાં પાણી પડે ને તો ઓલવાઈ જાય. ને સાંભળ, આદિવાસી છો, જીવ જાય પણ વટ ના જાય.
એમ કહેશો ને કે આદિવાસીનો વટ ના જાય, તો તારા આદિવાસીની વટની માનો સત્તર વાર ભોસડો. અને ભોસડીની ઓલું બોલીને તું આંખમાંથી પાણી પડે તો તારા ભોસડામાં હું પાણી ના કાઢી નાખું ને તો હું એ કોળીનો દીકરો નહીં. તો રાંડ વાત સાંભળ, હાલ સટક, અને ના સટકવું હોય ને તો રંડી મારા લોડે લટક. ભોસ મારીની ભમરાની પીકી.
લે તું બી સાંભળ બંગલારા પીકા, તારી પીકીના વાઘરી માપ મારે ત્યાં આદિવાસી છોકરીને રોસ્ટ માર્યો છે. હવે તું પણ સાંભળી લીજે. અને મારા હું આદિવાસી ભાઈઓને કહેવા માંગુ છું, તમે આદિવાસી હે કે બહેરે હે? એક હું આવું ભીલ સમાજમાં તમને સમજાડું, તમે આદિવાસી હો કે બહેરે હો આદિવાસીની? આ લોકોની મિસ્ટર કોળી અને વનરાજ ઠાકોરને એનાની બહેરે હે તમે? એનાથી તમે સમકી રહ્યા બહેરે હે તમે એનાની? આ આપણી આદિવાસી સમાજની છોકરી ઉપર રોસ્ટ મારી રહ્યો, જે પહેલાં તો આપણા આદિવાસી સમાજને રોસ્ટ મારતો હતો. એને તમને કંઈ નથી કીધું, તમે ભલે કાર્યવાહી કરી, કંઈ બી કરી હોય, પણ હવે આપણી આપણી આદિવાસી સમાજની છોકરી ઉપર એક ગુજરાતનો છોકરો મિસ્ટર કોળી કરીને રોસ્ટ મારે તો તમે જોવાના? એને જોવાના જોવાના તો જોઈ લીધો એ વીડિયો તમે. હવે એકાદો વીડિયો જોઈ લેજો. કાલ ઉઠીને ફેર કંઈ ગલત કરી દે તો તો બી જોવાના તમે? જોવાના ને? એટલું મને કહો, જોવાના ને? ઝાબુઆમાં તમારું ડીજે હારું હડતાળ લગાડી હતી, એ વીડિયો તમે જોઈ લેતા, એના ઉપર તમે અવાજ ઉઠાવી? હું તમને એમ નથી કહેતો કે ડીજે બંધ કેમ હડતાળ લગાડે. ડીજે હડતાળ થવી જોઈએ, ડીજે ચાલુ થવું જોઈએ. કેમ કે જે કંપનીમાં આવી ચાંદીનો દામ વધી રહ્યો અને દેશ વધી ગયો, એ કોઈ કામ કરાયું? એ કોઈ કામ કરાયું? ચાંદીનો ભાવ કમ કરો તો ડીજે ચાલુ થાય, ડીજે ચાલુ કરો. આપણા આદિવાસી સમાજના રૂપિયા આદિવાસી સમાજને નથી ખાવા દેતા. અને કોઈ આદિવાસી સમાજનો કોઈ ગુજરાત બીજી સમાજનો છોકરો આપણા આદિવાસી સમાજને છોકરીને ગાળી દે અને રોસ્ટ મારે, એ તમને સારું લાગે ઇન્સ્ટાગ્રામમાં? આપણે આદિવાસી સમાજને નીચું દેખાવા માટે કરેલું છે, નીચું દેખાવા માટે. અને તમે એ વીડિયો પસંદ આવ્યો હોય તો એ વીડિયો પાંચ જણામાં શેર કરી દીજો. અને તમે આદિવાસી હોય તો એના ઉપર કાર્યવાહી કરો અને તમારી રાય તમે કમેન્ટમાં જરૂર બતાડો. અને જય જોહાર અને જય આદિવાસી. ફરી વીડિયો તમારા માટે હું નવો લઈને આવી રહ્યો છું.